જય સ્વામિનારાયણ મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર, ખૂબ સાથ સહકાર આપી રહ્યા છો. આજ અમે હવે જઈએ છીએ તુવેરનો બગીચો પાવા માટે. જુઓ, તુવેરનો બગીચો પીવે છે, રીંગણી પીવે છે. આ બધા આ રીતે આને પાણી છોડને અમે પાણી પાઈએ છીએ દરરોજ. આ પાલક છે, રીંગણી. આ આવી રીતે પાવાથી છોડમાં કોઈ રોગ ન આવે અને ફર્સ્ટ ક્લાસ છોડને રોજ મજા આવે છે. આપણે કેમ નાતા હોય ને કેમ મજા આવે, એમ જ છોડને મજા આવે. વરસાદ વરસતો એ ટાઈપનું.
મૂળા જોવા.
જો મૂળા મસ્ત, જો જમીનમાંથી કેટલા કેટલા બહાર આવી ગયા મૂળા. જો મેથી છે, તાજે તાજી ભજીયા બનાવીને એ મેથી. ના તુવેર આપણે લગ્નમાં તુવેર દાળ ખાતા હોય ને દાળ, એ તુવેર દાળ.
આ તુર શાક બને હતા.
હું શાકે તુવેરના દાણા કાઢીને શાકે બહુ મસ્ત બને.
દાળ ભાત સારું શાક સારું લાગે. અને રીંગણા, બટેકા, તુર, વટાણા એ મિક્સ શાક સારું લાગે, ચૂરણ ચૂરણ સાથે.
આવી રીતે દરરોજ સવારે થોડુંક બગીચાને પાણી પાઈ દઈએ છીએ. ખૂબ સરસ. લાગટ પાવાથી પાણી વધારે થઈ જાય, છોડ પીળા પડી જાય. આ રીતે બહુ સારું રહે છોડને. આ બાજુ જ પાછી રીંગણી વાવેલી છે થોડીક. મીઠો લીમડો, આપણે મીઠો લીમડો શાકમાં નાખીએ, દાળમાં બધીએ નખાતો હોય મીઠો લીમડો બહુ સરસ.
ઓળાના રીંગણા.
આ ઓળો સ્પેશિયલ આપણે ઓળો બનાવો ને એ રીંગણું છે સ્પેશિયલ ઓળાના. એટલું બધો સ્વાદિષ્ટ હોય એની કોઈ ન પૂછો વાત. જો મોટા મોટા થાય માટલા જેવા, જો ફર્સ્ટ ક્લાસ. આ રીંગણાનો ઓળો તમે ખાવ તો ખબર પડે કેવા મસ્ત બને છે. જો આ બધા ઓળાના રીંગણા ખૂબ સરસ.
આ અજમા કા પાન, અજમા હે અહીંયા.
અજમાનો છોડ છે, આ ભજીયામાં નાખી એટલે એકદમ સ્વાદિષ્ટ બને અજમાનો છોડ. આ સરોઠી મોઢું આવી ગયું હોય ત્યારે આના પાંદડા ચાવવાથી મોઢું તરત સારું થઈ જાય.
ગેળા લાગે પાન, ગેળા લાગે, સરસ લાગે. અને સરસ પાયું એ બધું બતાવ્યું. જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. Bye bye.
આવો ને ભક્તો ગીતા ધામ મારે લોલ, ત્યાં છે બ્રહ્મનો વાસ જો એવું યાદા મરળિયામણું રે લોલ. દીવડા બળે છે ગગન ગોખ મારે લોલ, આંગણિયામાં અખંડ ઉલ્લાસ જો એવું યાદા મરળિયામણું રે લોલ. હોળીના ભડકા નવ ભાળીએ રે લોલ, દાડે દિવાળી વરતાય જો એવું યાદા મરળિયામણું રે લોલ.
ભેદ કે વૃત્તિ નથી ભાખતા રે લોલ. આવે એ અમર બની જાય જો એવું યાદા મરળિયામણું રે લોલ.
જય સ્વામિનારાયણ. જો આ સરસ મજાના હું બને સંભરિયા મરચા કેવા કહેવાય, રાઈવાળા.
આ રાઈવાળા મરચામાં લીંબુ ને મીઠું ને રાઈનો બોળો ખાંડી અને ભગવાનની ડીશ તૈયાર થઈ ગઈ છે.
સરસ.
હવે ધરાવાઈ ગઈ છે, હવે જમવા બેહવાની તૈયાર.
ભગવાનની ડીશ હવે જમવા બેવાની તૈયારી હાલે છે. રાઈવાળા મરચા ફર્સ્ટ ક્લાસ લાગે. તળેલા મરચા છે ને શરીરને નુકસાનકારક છે. જેટલા તમે સાદું ખાવ ને એટલું વધારે ફાયદો.
આ ઘરના મૂળા.
હા, મૂળા સરસ. અને શિયાળામાં મૂળા ખાવાથી બહુ શરીરને માટે ફાયદાકારક વસ્તુ છે. તો શેની ખરીદી કરી છે?
તમે ખેતર ગયા તા પછી આજ મારે ગામમાં જવું પડ્યું.
ઠીક, હા હા.
આ તમારે બાને ને તમારે રોંઢે નાસ્તો જોઈએ ની યાર.
હા હા.
આ ભગવાન માટે લાવી. આ તમારે સારું નાસ્તો.
છે, સરસ.
આ સેવ નાખવાની હોય આમાં.
હા હા.
આ ખજૂર લાવી. તમારે સાંજે ડાળિયા ખાવા જોઈએ ને.
એ તો જમીન ખાવશું થોડાક.
હા, આ મરસા લાવી.
સરસ, લ્યો.
પછી હાબુ ને પાવડર ને આ નંબર 1 હાબુ નાવાનો.
નંબર 1, વાહ.
નંબર 1. આ ડોક્ટર
લે, એ તો કપડાં ધોવાના છે ને.
એટલે માથું ધોવા માટે.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
આ નિરમા પાવડર, આ વાસણ ઉટકવાનું. અને બપોર કી સબ્જી હે મેથી કી બફાઈ ગઈ છે પણ.
જો આ મેથીનું શાક ખૂબ જ ફાયદાકારક. મેથી તો શરીરને માટે એટલો બધો ફાયદો કરે એની કોઈ વાત જવા દો, પણ મેથી આપણે જે ખાવાની વસ્તુ નથી ખાતા, નથી ખાવાની ખાઈએ છીએ. બાકી મેથી તમે અઠવાડિયામાં 2 દિવસ 2 વખત ખાવ ને તો ખૂબ જ ફાયદાકારક. શરીરને રોગ પ્રતિકારક શક્તિ આમાં વધારે છે અને ખૂબ ફાયદો કરે શરીર માટે. અને ડાયાબિટીસવાળાને તો ખાસ હું દરરોજ આને એક ચમચી પીઉં છું મેથી, એટલે બહુ ફાયદો કરે છે. જય સ્વામિનારાયણ.